એ મતગણતરી કેન્દ્રોની તસવીરો પણ આપે જોઈ અને જે કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે, જ્યાંથી એક એક સીસીટીવીથી બાજ નજર રાખવામાં આવી રહી છે મતગણતરીની, તે પણ આપે જોયું. અલગ અલગ કાર્યાલયો પર શું સ્થિતિ છે, જેડીયુ હોય કે આરજેડી હોય, કાર્યાલયો પર ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. ભોજન તૈયાર કરવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ જીતની જાણકારી મળે એ દરમિયાન ઉત્સવનો માહોલ, જેની માટે તૈયારીઓ કરી લેવાઈ છે. બહુમતી માટે જાદુઈ આંકડો છે 122નો. 122 બેઠકો પર જેને જીત મળશે તે બિહારની સત્તા પર કાબિઝ થશે.
हुआ ये बहुत दुर्भाग्यजनक हुआ, क्योंकि लोगों के मन में इलेक्शन कमीशन की भूमिका को लेकर के गहरा संदेह हो गया। सरकार को लेकर के तो गहरा संदेह है ही है, अब इलेक्शन कमीशन को लेकर के भी गहरा संदेह पैदा हो गया है और ये देश के लिए उचित नहीं।
કોંગ્રેસ નેતા હરીશ રાવતને આપ સાંભળી રહ્યા હતા. તેમનું કહેવું છે કે તમામ એક્ઝિટ પોલ એ ખોટા સાબિત થશે અને મહાગઠબંધનને જીત મળશે. મહાગઠબંધનના આ જ પ્રકારના દાવાઓ સવારથી આપણે સાંભળતા આવ્યા છીએ. તમામ જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, સમર્થકો છે મહાગઠબંધનના, તેમનું કહેવું છે કે મહાગઠબંધન આ વખતે પરિવર્તન લાવશે. પરિવર્તનની લહેર એ બિહારના જનતાના જનમાનસમાં છવાઈ ચૂકી છે અને એટલે જ Nitish Kumar ની સત્તા પલટાશે. જો કે Nitish Kumar સત્તા પર રહેશે.